ફાયર સેફ્ટી અંગે સરકારે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવી જોઈએ. આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય એવી રીતે રાજકોટમાં ઘટના બની એટલે ગુજરાત લેવલે ફાયર સેફ્ટી અંગે તપાસની ઝુંબેશ ચાલી રહી છે, પણ સરકારે લોકો સુધી ફાયર સેફ્ટી વિશે નોલેજ આવે એના માટે સીપીઆર જેવી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવી જોઈએ અને શાળામાં પણ આ વિષય દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડવો જોઈએ.
નમસ્કાર મિત્રો, જે રાજકોટમાં ઘટના બની અગ્નિકાંડની, સુરતમાં જે ઘટના બની, આ સિવાયની અનેક ગુજરાતભરમાં અને દેશમાં આવી અગ્નિકાંડની જે ઘટનાઓ બનતી હોય છે, ફાયર સેફ્ટીના સાધનો, એક્ઝિટ પોલની જગ્યા ક્યાં હોય અને આગ લાગે તો એને કેવી રીતે ઓલાવવાની, કેવી રીતે બચી શકાય, આ અંગેની માહિતી છે તે કોઈની પાસે હોતી નથી અને હોય તો અમુક લોકો પાસે હોય છે. અને જે માહિતી જે પહોંચાડવાની હોય જેવી રીતે એને લોકો સુધી માહિતી પબ્લિશ કેવી રીતે કરવી એવી તંત્ર દ્વારા આપણી પાસે વ્યવસ્થા નથી. ખાસ તો શિક્ષણ જે આપણે શિક્ષણના કાર્યમાં પણ છે તે આ વિશેની માહિતી આપવામાં નથી આવતી અને પ્રેસમાં પણ પૂરતી માહિતી ન હોવાના લીધે આ મોટી ઘટનાઓ બનતી હોય છે. એમ એના નિવારણ માટે શાળા કક્ષાએ છે તે વિદ્યાર્થીઓને કે બધી માહિતી શિક્ષકો દ્વારા આપવી જોઈએ અને ખાસ તો સરકાર દ્વારા પણ ડ્રાઈવ ચલાવવી જોઈએ કે જેમ કે સીપીઆરની ટ્રેનિંગ માટેની ડ્રાઈવ જે ગુજરાત લેવલ જે ચલાવવામાં આવી હતી કે જેના લીધે લોકો છે તે મરી જવા જેવી સમસ્યામાંથી કેવી રીતે બચી શકાય એવી સીપીઆર જેવી ટ્રેનિંગ જે ગુજરાતમાં ડ્રાઈવ ચલાવી, એવી ડ્રાઈવ જો ફાયર સેફ્ટી અંગેની જો ચલાવવામાં આવે તો લોકો સુધી માહિતી પહોંચશે અને આવી દુર્ઘટનામાંથી છે તેનું નિવારણ કેવી રીતે કરવું એ લોકો છે એને સમજણ આવશે. ખાસ વિદ્યાર્થીઓને, સોસાયટીના જે સમાજમાં રહેતા હોય એવા લોકોને અને જાહેર જનતાને, તમામ લોકોને આવી માહિતી કેવી રીતે પહોંચાડવી એ સરકાર દ્વારા એનું પ્લાનિંગ જો કરવામાં આવશે તો આવનારા ભવિષ્યમાં આવી ઘટનાઓમાંથી આપણે બચી શકીશું. અને આજે અત્યારે જે કેટલી મોટી ઘટના બની ગઈ અને કેટલા બાળકો છે અને કેટલા પરિવારો એમાં હોમાઈ ગયા અને આવી ગોઝારી ઘટના છે આવી વારંવાર બની રહી છે અને એનામાંથી આપણે કોઈ શીખ નથી લેતા. અને જો શીખ લઈએ અને એના નિવારણ માટે જે પગલાં લેવાનું આપણે વિચારીશું તો આવનારા ભવિષ્યમાં આવી મોટી દુર્ઘટનામાંથી આપણે, આફતમાંથી આપણે બચી શકીશું. એના માટે સરકાર દ્વારા જે યોગ્ય રીતે એનું પ્લાનિંગ કરી અને એની ડ્રાઈવ ચલાવી અને ફાયર સેફ્ટીના જે સાધન હોય અને જે એક્સપાયરી ડેટ હોય તો એને પુનઃ રિફિલ કેવી રીતે કરવું, કેવી રીતે આગ ઓલાવવાની અને એ અગ્નિશામક યંત્રો છે એ બધી માહિતી છે તે લોકો સુધી પહોંચાડવા માટે સરકાર માટે એક ઉપયોગી એવી યોજના અને એવી પ્લાનિંગ અને એવું માળખું જો સરકાર દ્વારા ઝડપથી કરવામાં આવે તેવી લોકોમાં પણ માંગ ઉઠી રહી છે. અને જેના લીધે આવી મોટી જે દુર્ઘટનાઓ જે બની રહી છે એનું નિરાકરણ છે એ પણ આપણે ઝડપથી લાવી શકીશું. અને ખાસ તો વિદ્યાર્થીઓના શિક્ષકો દ્વારા પણ શાળામાં કક્ષાએથી આ અંગેની તાલીમ અવશ્ય આપવી જોઈએ. અને સરકારી તંત્રો હોય એમાં પણ લોકો જે કામ કરતા જે અધિકારીઓ હોય એને જો ટ્રેનિંગ આપવામાં આવે એ સમાજ સુધી જશે અને સમાજમાં માહિતી પહોંચશે તો આની ખાસ તો એની મોટી અસર જોવા મળશે અને લોકો છે અને આ વિશે માહિતગાર થશે. બાકી તો આના વિશે કોઈ લોકો માહિતગાર હોતા જ નથી. કેવી રીતે આગ ઓલવવાની હોય કે આના જો બાજુમાં સિલિન્ડર પડ્યું હોય તો કેવી રીતે આગ ઓલવવાય, કોઈની પાસે માહિતી હોતી જ નથી, તો કેવી રીતે લોકો એને આગને ઓલવશે? જો માહિતી હશે એની પાસે તો આવી દુર્ઘટના છે એનામાંથી આપણે રસ્તો કાઢી શકીશું અને દુર્ઘટનામાંથી આપણે બચી શકીશું. અસ્તુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.